હા, મારું ભીમપુર, હા.
કચરા, કચરા, ઉઠ દીકરા, ઉઠ.
બોલો બાપા.
તારો બા બોલું છું. આજે તારું નસીબ ચમકી જશે. ઉઠ દીકરા, ઉઠ.
કેવી રીતે બાપા?
આપણા ખેતરમાં એક નહીં, બે નહીં અને ત્રીજા ખેતરમાં જે ખજાનો હતો ને તે હજી ઉપર આવી રહ્યો છે અને આ તારા નસીબમાં જ હશે. તું અત્યારે ઉઠ અને જા, એ ખજાનો લૂંટી લે, નહીતર કોઈ બીજું લઈ જશે.
બાપા, તે વર રાખો, હું હાલ જ આવ્યો.
ઉઠ દીકરા, ઉઠ.
બાપા, એ હવે ઉપર આવી ગયો છે, હું હાલ જ આવ્યો. કચરા જાગ, કચરા જાગ, તારા બાએ તારા બદલે ખજાનો રાખ્યો છે. ફટાફટ કાળુબાન ઘેર જવું પડશે. કાળુબાન કઈ પછી ખજાનો લઈ આડું, કોઈ આવે ને એમ પેલા જા દે. કાળુબા, ઓ કાળુબા!
હું છે?
ઊભા તો કોણ જાગો.
અડધી રાતના માં ખોળો છો?
તઈ હેડજો જલ્દી જલ્દી, આ કોળીને પાવડો લઈને હેડો.
શું કારણે તમે અડધી રાતનું કોળીને પાવડો લઈ?
ખેતરમાં.
ખેતરમાં તારા બાએ હું ઠારી છે જવું છે?
મા બાએ તો ગમે ઠાર્યું છે.
હું ઠારી છે?
હેડો, નકર મા બાએ જે ખજાનો રાખ્યો છે ને એ જતું રહે.
પણ આ મારા ભ્યા વિયાવ વિયાવ થાય પણ હવે વિયાતી જ નહીં. શાનનો હું તો વાટ જોઈને બેસી રહું છું.
હા, તે મસો લઈને ટાળો આટલા.
પણ નાન ભ્યા વિયા જાય તો એટલો બેસી રહું છું એ પહાડ જ.
હા, બે રહેજો પછી, પણ હાલ ખજાનો દાટ્યો છે ને બાએ
તો આયા કોઈને દાટ્યો નહીં, હવે હું મેલીને જા છે જવું છે.
આપણે પેલું ત્રીજું હેતર ને ઈકન દાટ્યો છે.
શું આયા દાટ્યો ના? હું તો નહીં માનતો શું ખજાનો તો.
હું પેલા હોમલા દુશ્મન લઈને જતા રહ્યા હી.
આપણા શિયા દુશ્મન વાળી?
પેલા ડાબડી મુઢો ને.
એ વાત તો હાચી, આ દુશ્મનો તો પહેલથી જ છે અમાર તો.
હા, તે એડો લાબુ નહીં.
જઈએ તો ખરા પેલા, પણ આગેવાનને કેવું પડશે કે?
હું મારા આપણા બાએ હું કીધું મને સપનામાં ખબર છે?
મને હું ખબર હું કીધું એ?
હું કહું તને, કઈ કીધું, કચરા, એ કચરા, તું જલ્દી જલ્દી ઊભો થા, તારા બદલે પેલા ત્રીજું હેતર નહીં એમાં ખજાનો દાટ્યો છે.
પેલા આ તો લેટા થઈએ તે પેલા પેલા જવું પડશે કે પેલા ભાઈ નાઈ પાછું.
પાવડો લેતા આવ.
આ હોય બધું તૈયાર કર્યું બેઠો તો આ પાટલી બધું બેસવા માટે.
લડો તાન.
કળવાજી, ઓ કળવાજી!
હું સલે અત્યારે અડધી રાતનું શું છે આ બધું? અત્યારે ઝઘડા કરીને આયા ને તો મને ના લઈ જતા ઓહો પાછા.
તારો બા સપનામાં આવ્યો તો.
ઝઘડો?
બાને તો આમ હરખું બોલો. અને બાને તેરવા જ્યાં તા ત્યો સિદ્ધપુરમાં.
જ્યાં તા કે
હું જોલે તમે બાને હું તેરવા જો.
તે તમારે અમારે એકલા નતું જવાનું કે બધાને જવાનું હતું?
એ તો તૈયાર થવું પડે, કોઈ ભાગ આલવા તો તૈયાર નહીં.
એ બા સપનામાં આયા તા હોવાના.
એ તો બા પાછા થયા આવું તે બેહારવાના આવું.
એ કચરાજી કો કેકો હોવાના.
હું કહું બધી ડાયરેક્ટ વાત કરી દઉં.
હા, તમે કે મને શું ખબર છે બધે?
કળવાજી, તે સમજો, મને સપનું આવ્યું તું. એ સપનાને પાવ ખજાનાનું.
લે બા કન ફૂંસી ખાવાય નતું, શું સપનું આવ્યું હતું તમને?
તારા બાએ સપનું આલ્યું છે મને.
પણ જીવતા તો હારું નહીં બોલ્યા, પણ મારે તમે હારું બોલો.
હા, હારું બોલ છું. એ તો બાએ સપનું આલ્યું છે કે ખજાનો બતાવ્યો છે અંદર. અને ખજાનામાં તો હવે પેલું નહીં હેતર, બીજું નહીં, અને ત્રીજા હેતરમાં દાટ્યું છે અને ખજાનો અધ્ધર આવ્યો છે. હવે જો લેવા નહીં ગયા ના તો પેલા ડાબડી મુઢોને લઈ અડશી આપણા દુશ્મન.
લે કોઈ ના હોય, એ તો બાને બેહારવાના જેટલા સપનો આવે.
લેડા જઈને તો ચેક તો કરીએ.
હં.
લે હેડ જો તાણ હેડો.
એમને શું ખબર પડે ઘેર બેઠા બેઠા?
પણ આ તો અડધી રાત થઈ.
તા અડધી રાતનું સપનું આવે, કઈ ના 8 વાગે આવી જાય.
લે આ તમે તો હેડજો હવે હેડો.
ગટુ બેટા, એ ગટુ બેટા.
તારો બા ગટુ.
તારો બાપ બોલું છું.
ઉપવાળું કર ને. કોણ મારો બા? બા, તમે સાયકલ નથી લઈ આલી એટલે મજા નથી આવી. સાયકલ લાવવાની છો મારે.
સાયકલની વાત છોડ ગટુ બેટા, તું જલ્દી જા.
તો કર, હું તો હાલ એ લોકો લઈ જવાનો છું, પાણી વાળવાનું જ નહીં હાલ.
તારા બદલે ખજાનો વગ્યો છે.
હા? ખજાનો?
ખજાનો.
કેટલા?
પેલું પેલું હેતર નહીં, બીજું હેતર નહીં.
જીવતા હતા તારા 5 રૂપિયા બિસ્કિટ ખાવા આવતા નતા, શોધી ખજાનો દાટ્યો હશે? હા?
ત્રીજું હેતર છે ને.
હવે રાતના રાતના ઊંઘવા દો કોકને. ક્યાં હેતરમાં?
ત્રીજા હેતરમાં.
ત્રીજા?
હઅ.
હવે તારી ત્રીજા હેતરમાં ખજાનો. હાચી વાત? હા, શું કહો છો?
હાલ ના હાલ જા, નકર પેલા કાળી અને કચરાઈ બે લઈને જતા રહી.
ઓ તારી કાળ મોઢો કાળિયો, કાળ મોઢો કાળિયો ને ઉપડ્યા છે ખજાનો લેવા. અને સપનું આવ્યું છે. હવે તો આપણે તો ના છોડીએ ખજાનો તો. હવે હાચી વાત છે કે ખોટી વાત, મારે ચેક કરવા તો જવું પડશે. અને રાતના વાગ્યા છીએ, હવે શું કરું?
ઓ તારી, ટાઈમ તો ઘણો થઈ ગયો છે. જવું કે ના જવું, બીક તો લાગે છે, પણ વાઘ કદી બેવાય ના. નીકળવા દે અને પહેલા જ જવું પેલા તોતરાજી કણ નાથ્યો રે નાથ્યો, એને લઈને હંકાત જવું. આમ તો ભાઈઓને લઈને જઈએ તો હમુરે નકા છેલ્લે બા ખજાનો ના રાખી મારા બદલે. નીકળવા દે મારા ફટાફટ. સપનું આલ્યું છે એટલે હાસુ તો હશે લગભગ, પણ અરે પેલા પેલા પોકી ગયા છે, યોન પેલા અમારે પોકવું પડશે. હેડ હેડ.
તોતડા, તારા એરંડા હારા છે પાછા, પણ આ થોડી ખાખરી આવી જઈ ભાઈ.
તોતડો નહીં કહેવાનો, નાથ્યો છે, બાય નો પાડ્યું છે.
બા નોમ ના પાડે, પાડે તો ફઈ જ પાડે.
તમને ખબર છે વળી?
શેમ વળે આવડા મોટા થયા છે, અમારે અમાર ફઈને જ પાળ્યું છે, થોડું આમાં બાએ પાળ્યું હશે તાણે.
યાદ નહીં મને.
આ એરંડમ કોક ખાતર બાતર નાખો કે નહીં કહું છું.
કાલ કે પોમદર પાવા છે.
અલ્યા હારું છું તમે મળી ગયા.
પણ આટલી સ્પીડમાં શો જો છો?
180 ની સ્પીડમાં જઉં છું હું તો, તમારે ભેગા થવા જ આવતો હતો, પણ હારું છું તમે ઓય મળી ગયા.
હું વાત કરો છો?
આમ મને એને ભેગું થવાનું છે.
ચૂપ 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 ચૂપ, તું બોલતો જ ના, તારું બોલેલું મને સમજણ જ નહીં પડતી. શાંતિથી ઉભો રે.
એટલા હું છે?
કોઈ નહીં, રાત છે અને એક મસ્તી વાત લઈને આવ્યો છું, અને
હું તો કયો કે તે
બોલો.
એક સારી વાત છે અને એક ખોટી વાત છે. શી વાત કહું પેલા કહેજો.
હારી વાત કયો.
હારી વાત?
હા,
હારી વાત એ છે કે મને છે ને બા સપનોમાં આયા હતા,
એવું કીધું તું?
એમ કીધું છે, પણ નહીં કેવું, હું એકલો પોકી વળું.
હા, તે ના કેવું તો જો અમે તો
હું કા બોલો છો?
ના કહું છું. એમાં કેવું છે ખબર છે?
હા
બા આયા તા સપનો અને એઓએ મને કીધું છે ગટુ, પણ હું એ કહી દીધું બા ગટુ નહીં કહેવાનું.
હા
મને લાગ્યું કોઈક બીજું હોય, પણ આ તો બા નીકળ્યા. અને બાએ કીધું કે સપનામાં કે તમને છે ખજાનો બતાવું છું, પણ તમે જલ્દી પોકો, પેલા કાળો મોટો કાળિયો ને પોકી ગયા છે લગભગ, એવું કીધું બાએ.
હા
એટલે આપણે એ પેલું પેલું નહીં બીજું નહીં અને ત્રીજું હેતર, ત્રીજા હેતરમાં જે ખજાનો દાટ્યો હતો ને એવા ઉપર આવી ગયો છે.
હા હા,
આપણે ખબર છે હેળે નેસું કરાયું હતું પાવડાથી, એટલે ખજાનો ઉપર આવ્યો છે.
ઓહો, તે ત્રણ ભાઈ જ કહેવાય, બાના છોકરા ત્રણ ભાઈ જ કહેવાય, તે વેચીને લેવું પડે હાથી જવું તાણ.
હાચવ્યા તા કોને? આપણે જ હાચવ્યા તા બાને, તાર બા આપણને જ બતાવી.
હા,
એટલે હેડો આપણે ફટાફટ જઈએ.
તે હેડો તે
હા ઓમ હેડો કો, ઓ આ સાઈડ હેતરમાં જવાનું છે, ફટોફટ હેડજો.
કેમ જવાનું છે વળી? ઓહો, પેલા ત્રીજા હેતરમાં.
આ પડ્યું તગારું ના આ રહ્યું.
હેડો હેડો હેડો, તગાર લઈ લઉં હું.
આલો ગુમતાજી લઈ લે.
આજે છે ને ગમે તે થાય પણ ખજાનો આપણે લેવાનો છે, લેવાનો છે, લેવાનો છે.
લીધા વગર રહેવાનું નહીં.
શ્યામ કો હવે છે ને મજૂરી છોડી મેલવાની છે. આ બંકો લાવશે બ્લેક ઘોડો સ્કોર્પિયો. હેડો તાન.
સ્કોર્પિયો.
કાળુબા બોલો.
ભુવાજી આ આવી ગયો તાના હેતર તો. ના તો પોસ્ટ ડાકલા ભરી દઉં હું.
ભણી દો પાંચ ડગલા ભરીને પેલા પાવડો મેલો.
1 2 3 4 ને 5.
મને તો વિશ્વાસ જ નહીં બાઈ કોઈ
પણ હા તો હજી તો પેલું ટચવા મારવા તો દે, હું વિશ્વાસ નહીં.
કાળુબા વરા આ ટસકો. અરે તમારો કાકો આવ્યો લ્યા.
ભલે કાકા, એ કળવાજી, તમે તો પજે લાગો કાકા ને.
હું તો નહીં માનતો, આ પેલા ખજાનો નીકળો પછી હું માનું છું.
કા બોલો કાકા.
હજી હજી બે ત્રણ ટસકા માર. ગોળ નીકળ જા ગોળ.
ઓય તો નવરી ધરો નીકળા તો હું ખજાનો
એ ગોળ
આ કો ખખડ્યો.
પથરા ખખડે છે, કોઈ ખખડતું નહીં.
કાળુબા.
હા.
હજી ગોડી દઈ રહ્યા.
આટલું ગોળ્યું છે, હજી કોઈ આવ્યું નહીં મોય.
તે તને હું કરતા હતા આટલું જ ગોડ્યું?
આ કાકો આયા પણ અધૂરું મેલ્યું. કોઈ લાગે કોઈ શાર નહીં લાયા.
શું કાકો આયા? હું તો
આ તો લેપવા માટે ડોશીની માટી તો નહીં ગોડાવતા કે રાતની?
લેડો કોઈ અત્યારે લાગે કોઈ શાર આવે એવું નહીં લાગતું. કાકો આયા પણ અધૂરું ને અધૂરું મેલીને જાય.
કોઈ નહીં, હેડો તમે. હું કહેતો તો કે કાકા તારે આવો ના હોય તો પછી બેહારવાન કરો હવારે. તમે માનતા જ નહીં પાછા તોય. કાળુબા, તમે રાતના હું ઓન વાદે એક તો.
પણ અરે કે સપના મારે તો પેલી ભે વીઆઈ જાય. હા, હું તમે
તે પેલા ડાબલી મુઢોને લઈ જાહી.
ચોથી લઈ જા, કોઈ આયેલો જ નહીં ને.
લઈ જ જાહી તન.
કોઈને ગોડેલું નહીં, એમ ની હતું ચોથી લઈ જા.
તાણ એમના ક્યાંથી લઈ જતા હે?
તાર સપનું તો હાસુ જ પડે મારું.
કળવાજી, અમુક માણસો તો અડધી રાતના કોકરો ભરવા હેડ્યા છે, જોજે.
જો.
ચોરીને જ લઈને આવશે કોકરો તો.
એ
તો જવા દો કે.
એ કાળુબા ઉભા રહો આમાં.
શું છે?
રંગ જોવા તો જંગ જોવા, પણ આ કચરાની એન્ટ્રી થાય તો ભલ ભલા બીવાઈ જાય.
અલ્યા હવે રવા દે, રવા દે. ડાયલોગ બાજી તો પિક્ચરોમાં હારી લાગે, અને ખબર પડતી હોય ને મોરે મોરો આવી જો. કેવી ખબર પડી છે? મેદાનમાં આવો, હેડો હવે.
કાળુબા કોક કોને કે ભવાઈ નાખું.
કોઈ કેવું નહીં, લે હેડજો આપણે.
અત્યારે નહીં અડધી રાતના.
પાવડો જોયો છે હમણાં?
કોળી લાવજો લે કાળુબા.
હે, હે,
ઈ કોળી લાંબી હેડ.
મને મારવાની વાત કરી માઈ કાંગલી.
હા.
એ તગારણ કોળી એ બધું લઈને ચોકન જતા હતા.
આ તો રાતનો ચોરીનો કોકરો ભરી લાવવાનો હોય તો જ જતા હોય.
હા, એ બહે.
નકર આમ તો દાળ જ ભરી નહીં લાવે એમ.
એ તો ચોરીઓ કરી.
એ ઘૂમતા કાકા, તમારે એટલું બધું નતું બોલવાનું, એ શું મેટર કરવાનું?
હા. મારું મગજ જૂતું, પેલો કાળ મોટો કાળિયો બોલ્યો ને એટલે.
પણ આપણે જે કોમથી જવાનું તે કોમ જવાનું હતું કે ને.
પણ મને એ વાતની ખબર ના પડી કે અરે અત્યાર પાવડો લઈને શોથી આયા? હા.
મને નવાઈ જેવું લાગ્યું તું આમ.
અરે શોકન જ્યાં છે વિચારો.
ખજાનો લેવા.
ના. હા હા,
ખુમતા કા ઈવો શું હાસો ભૂવો છે તે એ તમને ખજાનો મળી જાય.
પણ હું હાસો ભૂવો છું તો મને ખબર છે, એ તો ખાલી નાટક જ કરી છે.
હાસો ભૂવો તો તમે છો.
ના કે ઈવન કોઈ કાકો ધૂણવા નહીં આવતો હો.
તાણ તાણ
કાલે ખોટો પવન આવે છે.
ખાલી ખોટો તાવ છે.
એમ એમ જુઠ્ઠું જુઠ્ઠું.
હા, ઈવન સુધી ખજાનો વતાયો જ ના હોય.
તાણ
આપણો ફટાફટ જઈએ. આ આવી ગયું ખેતર તો.
એ ખુમતા કા હોભળો કે
આપણાનો
હા,
આ ટોકર તો ભરાય કે ને?
ખજાનો હતા.
અલ્યા ભરાઈ જા, ઘણું એ હોનું હતું. મારો બા તો કેટલું બધું હોનું કહેતો હતો. હા, એટલે કે ગાડીઓ ગાડીઓ ભરાઈ જાય, પણ તમે તો ખાલી તગારું જ લાયા છો.
એવું કેટલા છે?
ટેમ્પો ભરાઈ જાય.
હા, પોસ્ટ ડગલો કીધો તો.
એવું છે કે
ઓવર
એ
એ ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, હું એ ખુમતા કા હું માપો આટલેથી.
ઉભો રાખ લી. હા હા, માફ માફ, હેઠાથી કીધો તો.
એક આ હેઠેથી હેઠે એક બે ત્રણ ચાર એ પાંચ.
હા,
આ ખુમતા કા ગોદેલું છે નો તો?
અલે કૂતરો એ જ નહીં ગોડું.
ભૂંડ આયો.
હા હા, ભૂંડ આયા છે
ભૂંડ નહીં આયેલો લે, આ પાવડથી ગોડેલું છે.
પણ ઊંડું ગોદ્યું નહીં હજી.
હવે મને ખબર પડી કે કાળ મોઢો કાળિયો ને વૈકનથી જ ગોડીને લઈ ગયા છે.
ઓહો ખુમતા કા
હોની ઓમ કણ જ છે. તમે ફટાફટ હેડો. આજે કોઈ તો મેટર જોમ તો કોઈ તો હોનું હાથમાં આવે. આજે હું છોડવાના નહીં.
એવું લેડો
હા, હેડો, આજે ચેક તો કરવું જ પડશે આજે.
લેડો.
હેડો હેડો ફટાફટ. બુધાલાલ, હવે તો રંગ જોમ કે જંગ જોમ, પણ હવે તો મોરે મોરું પેલોને પટાવાના જ છે.
હા બોલો ખુમતાજી. તમે
જેમ કોઈ ખજાનો લઈ ગયા છે રહ્યા.
વાત આવી છે ને?
હા
હા, તાણે પછી હેડો નીકળવાનું કરો અને આજે એને વતાઈ દઈએ કે કોણ છે યાર આ ગેંગ જેવી તેવી નહીં.
હેડો હેડો.
આપણને ઓળખતા નહીં રે.